સૌ મિત્રો, જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બીલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશ્વરમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આ તારીખ છે 24/4/2025 ને ગુરુવાર, ચૈત્રવદ એકાદશી છે. આજે ભગવાન વિષ્ણુની, નારાયણની ઉપાસના કરવા માટે શ્રેષ્ઠ દિવસ છે. પછી ભગવાનના જે 10 અવતાર છે એમાંથી કોઈ પણ અવતારની પૂજા કરી શકો, રામ, કૃષ્ણ. આજના દિવસે 1000 તુલસીના પાન ચડાવો, ભગવાનને 108 પાન ચડાવો અથવા રીમ નમો ભગવતે વાસુદેવાયના મંત્રના જાપ કરો. 1000 નામ ન બોલવાનો સમય હોય તો માળા કરી લો. એકાદશીનો ઉપવાસ થાય તો ચોક્કસ કરો, કારણ કે એકાદશી વ્રત એવું છે કે પાપમાંથી મુક્ત કરનારું છે, એટલા માટે બહુ શ્રેષ્ઠ છે. અને ભગવાન પોતે કહ્યું છે, કૃષ્ણએ એકાદશીના વ્રતની કથા બહુ સુંદર રીતે ભગવાને કહી છે, તો એ ચોક્કસ કરજો. આજે જે એકાદશી છે એનું નામ છે વરુથીની એકાદશી. આજે સાકરટેટીનું દાન કરવાનું બહુ મહત્વ છે. આજે પંચક પણ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે એકાદશી. આ એકાદશી તિથિ આજે બપોરે 2:34 પૂર્ણ થઈ જાય ને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની બારસ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય એનું નક્ષત્ર ગણાય સતતારકા. આ સતતારકા નક્ષત્ર આજે સવારે 10:50 પૂર્ણ થઈ જાય ને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું પૂર્વ ભાદ્રપદ નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે બ્રહ્મ યોગ. આજે બપોરે 3:56 પૂર્ણ થઈ જાય ને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો ઐન્દ્ર યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બાલવ. બાલવ કરણ આજે બપોરે 2:34 પૂર્ણ થઈ જાય ને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું કલવ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કુંભ. કુંભ રાશિનો અક્ષર આવે છે ગ સ સ. કુંભ રાશિનો સ્વામી શનિ ગણાય છે. મિત્રો, રાશિ, તિથિ, વાર, નક્ષત્રોનું બહુ મહત્વ છે. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો, જેથી કરીને જીવન સરળ બની જાય. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે યા મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે સવારમાં ઉઠી સૌથી પહેલાં આજનું સુકન કરી લો તો આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધો ચાલુ કરવા જઈ રહ્યું છે, આજના દિવસે કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજના દિવસે કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાની પૂજા હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજે આવા કોઈ પણ કાર્ય કરવા માટે તમે નીકળો તો આજનું શુકન કરીને નીકળજો તો સારામાં સારી સફળતા મળશે. શુકન જોવા માટે આપણી ચેનલ પર જઈ પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. આજના દિવસે એમ તો ગુરુવાર છે, તો ઘરેથી નીકળો છો તો ગુરુને વંદન કરો. માતા પિતા સર્વપ્રથમ ગુરુ છે, એને વંદન કરો. દેવસ્થાનમાં પગે લાગો. આજે બ્રાહ્મણને ભોજન કરવાનું બહુ જ મહત્વ હોય છે, એનાથી લક્ષ્મી દેવી પ્રસન્ન થાય છે. આજે તમે કોઈ કાર્ય કરવા માટે નીકળ્યા અને સામે બ્રાહ્મણ મળી જાય તો કાર્ય તમારું સિદ્ધ થવાની શક્યતા ખૂબ વધી જાય છે, વિઘ્ન નહીં આવે. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તો એના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, તે આપણે જોઈ લઈએ. આજે સવારે 6થી સવારે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સવારે 10:30થી બપોરે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ સાંજે 6થી રાત્રે 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 12થી આવતીકાલે મળસ્કે 1:30 સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે 3થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 11 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે તમે જે કાર્યનો આરંભ કરી રહ્યા છો, કોઈ પણ ખરીદી કરી રહ્યા છો, તેમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. આજના દિવસે સૌથી વધારે મહત્વનું છે પૂજાપાઠ કરી લો, કોઈ પણ મંત્ર જાપ કરો, જે તમને ગુરુએ જ્ઞાન આપ્યું હોય અને મંત્ર આપ્યો હોય તેના જાપ કરી લો, એ મંત્ર સિદ્ધ થઈ જશે. સિદ્ધ કરવા માટે આજનો દિવસ સરસ શ્રેષ્ઠ છે. સતતારકા નક્ષત્ર છે અને ગુરુવાર પણ છે. આજે તમે નિત્ય પૂજા કરતા તે ચોક્કસ કરી લેવી. આજના દિવસે તંત્રમાર્ગ, મેલી વિદ્યા, આ બધી વસ્તુનો પ્રભાવ વધારે પડતો થતો હોય છે. એટલે ખરીદી કરો છો, વેચાણ કરો છો ત્યારે ધ્યાન રાખો કે તમે એવી કોઈ વાતમાં આવી ન જાઓ, તમને વશ કરી લેવામાં આવે એવી રીતે વાતમાં, અને ઓછી કિંમતે મોંઘામાં મોંઘી વસ્તુ લઈ જઈ શકે છે, અથવા તમારી પાસે વસ્તુ એમને એમ પડાવી પણ શકે છે. માટે આજના દિવસે આ બધી બાબતમાં ચોક્કસ ધ્યાન રાખવું. આજે ઇન્ટરવ્યૂ આપવા માટે શ્રેષ્ઠ દિવસ છે. આજે નવા વસ્ત્ર ધારણ ન કરશો, નતર રિએક્શન આવી શકે. ઝેરી દવા પીવાથી, દવાનું ઝેરી રીતે રિએક્શન થઈ શકે છે, ખાવાથી પણ રિએક્શન થઈ શકે, કોઈપણ પ્રકારની એલર્જી થઈ શકે છે. નવા વસ્ત્ર ધારણ કરવાથી માનસિક અજાપો રહે અને હડકાયેલું કૂતરું કરડવાનો પણ પ્રસંગ બની શકે છે. એ પણ ધ્યાન રાખવા જેવી બાબત છે. આજે સવારે આ બધું જે ફળ છે સવારે 10:50 સુધીમાં મળે, પરંતુ આજે સવારે 10:50થી લઈ આવતીકાલે સવારે 8:54 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ, 11 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આ સમયગાળા દરમિયાન કોઈ પણ કાર્યનો આરંભ કરી દો, કોઈ પણ પ્રકારની ખરીદી કરી દો, કોઈ પણ પ્રકારનું વેચાણ કરી લો, આ સમય બહુ જ ઉત્તમ રહેશે. કારણ કે આજના દિવસે કરેલા કાર્યમાં સુખ, સમૃદ્ધિ, સંપત્તિમાં ખૂબ વધારો થાય છે અને સુખ પણ વધે છે. ખરીદી કરવામાં આવે કે વેચાણ કરવામાં આવે, દરેક રીતે ફાયદો કરાવનારું છે. આ દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરવા માટે પણ ફાયદોકારક છે. વિદેશ માટે ઇન્ટરવ્યૂ આપવું હોય, નોકરી ધંધા માટે ઇન્ટરવ્યૂ આપવા માટે ઉત્તમ દિવસ છે. મતલબ સારી સફળતા મળી શકે છે. આજે પંચક પણ છે પાછું, એટલે પણ સારું છે. જે કાર્ય કરે તે 5 વખત કરવાનો યોગ ઊભો થાય ઘર, કુટુંબ, પરિવારમાં. આજના દિવસના વસ્ત્ર પહેરશો તો કપડાં મોટે ભાગે ભીના થઈ જશે, મોટે ભાગે ચોમાસામાં પહેરવાનો વધારે બની શકે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી વડીલોની અમાન્ય જળવાય છે. હા, જૂના શિક્ષકોને મળવાનું જઈ શકે, એ લોકોની મુલાકાત થઈ શકે, પણ નવા વસ્ત્ર પહેરીને લગ્નમાં ગયા હશો તો કપડાં ભીના થવાની શક્યતાને કારણે કંઈ પાણી બાણી ઢોળાઈ શકે છે. આવું બધું જે ફળ છે આજે સવારે 10:50થી આવતીકાલે સવારે 8:56 મળે. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. ભગવાન શંકરના મંદિરે આજે દર્શન કરવા જવાનું ચૂકશો નહીં. આજે એકાદશી છે, ભગવાન નારાયણના પણ દર્શન કરવાનું ચૂકશો નહીં. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર ચૈત્ર માસે શુભે કૃષ્ણ પક્ષ એકાદશી આયામ બૃહસ્પતિ વાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું.
બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિ વાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે.
હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.